હા તો કેમ છો મિત્રો? કાલે છે બીજ, એટલે આ બધા જો અત્યારે કામે લાગી ગયા છે. વાયલો તો પરુભા પાસે. એ પરુભા શું કરે?
હાવેણા લઈને વાર્તા હે.
વાયર કેવું વારે?
બે હાવેણા દ્વારે
એલા પણ તને બે હવે નથી ફાવે. હે ભાણુભા તું શું કરે?
પાવડો લઈને ખડ કાઢે.
એલા પણ હર હોય આ કાંઠે જ રહી ગયું
કાંઠે રહી ગયો ને ત્યાં અડે જ નહીં. શું કરે?
એવું હે.
હમણાં કાઢલો જાય.
તો આપણે જો હાવે નિરાંતે બેઠા હવી, ઊભા ઊભા ખાલી ઓર્ડર દેવાનો, બીજું કાંઈ આપણે કરવાનું નથી. બાકી આ બધા જો અમે હાસી સેવા તો ટેણી ની હો, સમજો ટેણી છે, બાકી કામ કરે ભૂકા કાઢી નાખે એવું. મારો ભાણો શું કરે બતાવું. આમ જો, આમ જો લંગુર શું કરે ભાણા? શેનો એવું? એટલે પરુભાઈ આમ જો કંઈક નવીન યોજના ગોઠવી. એટલે શું પરુભા?
પરિવહન કરવા.
એટલે એવું ના કરાય યાર.
એટલે સુનવાઈ નથી કરતો હે તને.
આપણે થોડીક પુકાર બુકાર ખાઈ લેવી. આ બનાવે છે બુદ્ધાલાલ, તો તું શું બનાવે?
ના, નથી બનાવતો ભાઈ.
એલા પેલા શું નાખવાનું? ચૂનો, પછી
હમ પછી આમાં હલાવવાનું.
ઓ પુકાર, ઓ અચ્છા, પછી
હા, પછી આને ઘા હોવાની.
ઓ ગછરન ગછરન કરતી છે.
કાઢું એમ.
એલા ભાણા હરખું કર.
કર્યું ખરા, કેટલું ખડ હતું.
આપણે જો બે લંગોટી આમ જો બધાને ઉભા રાખી દીધા ઓલા હવે. અને આવડો લંગડો જો ધીમે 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 હેલો જાય. એટલે મેં તો જો આજે એટલું બધું કામ કરી નાખ્યું, આ બધું ખડ હતું કાઢી નાખ્યું હે, આ ડેલો ખોલ નાખ્યો. અને આ છોકરા જો એ ટેણી અહીંયા આવી તો જો શરમાઈને વયો ગયો. ભાઈ આ ટેણી જોઈ લ્યો કામ કર્યા રાખે છે ને જોરદાર ઓપી ઓપી. બાકી ભાણો નીતરી ગયો. એલા લાકડી વાળા હારા પણ પાવડા નાથા વાળા નો હારા હો ભાણા. માર દીધો આપણે ટોણ્યોને.
અનકાભાઈ જો નવો પાવડો લઈને મંડાઈ ગયા.
એટલે મારી ઉતાર લીધી.
બાકી એની સ્ટાઇલ તો હાવ નવી જ હોય. શું કરતો હશે ન્યાય? શું કરો અનકાભાઈ?
માયા કાઢો એલા.
લે, એ માયા ભરી ગયો.
અહીંયા આવતો રે, અહીંયા બતાવો.
આવું માયા જ ન નીકળી પણ ફેફસી કાગળિયો નીકળો.
એલા તડો આમ તો છે. નાનપણમાં નથી ખાધી, હવે અત્યારે કાગળિયા જોવાનો વારો આવ્યો એલા.
નાનપણમાં ફેફસી જ ન ખાધી, આવું કાગળિયા તો વીણે.
હું માટા મારતા, બાકી સેવાનું કામ જ પેલા હોય હો.
લે, કરો વાત.
આવું કર્યા રાખી એલા.
તો સારું કરો.
તો
કરાય કરાય, સેવાનું કામ કરાય ભાઈ.
આ કરવું પડે ને.
હમ.
હા, તો આજનો વ્લોગ એટલો જ. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રામ રામ.